બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના વખા ગામમાં એક વિચિત્ર ઘટના સામે આવી છે. અન્ય સ્ત્રી સાથે ભાગી જનાર યુવકના પરિવારજનોએ તેમના પુત્રને મૃત માની અન્ય યુવકના મૃતદેહના અંતિમ સંસ્કાર કરી દીધા બાદ ગણતરીના દિવસોમાં જ યુવક અને યુવતીઓ પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે યુવતીને તો તેના પરિવારજને સોંપી દીધી હતી, પરંતુ યુવકને પોલીસ હિરાસતમાં રાખતા યુવકે યુવતીના વિરહમાં હાથ પર બ્લેડ મારી દેતા તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. જ્યારે કોઈ પરિવાર તેમના પરિવારના યુવકને મૃત સમજી તેની અંતિમ ક્રિયા કરી નાખે ત્યારબાદ પરિવાર જે પુત્રને મૃત માની બેઠો હોય તે પુત્ર જીવિત થઈને સામે આવે ત્યારે તે પરિવારની મનોદશા કેવી થઈ જાય? આ કોઈ વાર્તા નથી પરંતુ હકીકત છે. આ ઘટના બની છે બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં આવેલા વખા ગામમાં. દિયોદર તાલુકાના વખા ગામમાં એક ઠાકોર પરિવાર આ અજીબો ગરીબ ઘટનાનો ભોગ બન્યો છે. આ ઠાકોર પરિવારનો 28 વર્ષીય યુવક દશરથ અને તેની પત્ની સોનલ એક માસ અગાઉ અમદાવાદ મજૂરી કરવા ગયા હતા. આ બંને જણા અમદાવાદમાં કડિયા કામ કરતા હતા, પરંતુ દશરથ કાંકરેજ તાલુકાના કાકર ગામની એક યુવતીના પ્રેમમાં હતો અને તે યુવતીને દશરથ પર ફોન આવતા દશરથ તેની પત્નીને મૂકી પરત કાકર આવી ગયો હતો અને કાકર ગામમાં આવીને યુવતીને લઈ ભાગી ગયો હતો. દશરથે આ યુવતીને લઈ ભાગી ગયા બાદ યુવતીના પરિવારજનોએ યુવક સામે દિયોદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તો આ તરફ દશરથના પરિવારજનોએ દશરથની પત્નીને અમદાવાદ ફોન કરતા દશરથની પત્નીએ જણાવ્યું હતું કે દશરથ તેમણે મૂકી ગયા વગર જતો રહ્યો છે. દશરથ કાકર ગામની યુવતીને ભાગી ગયો હોવાની ઘટનાની અજાણ દશરથના પરિવારજનોએ દશરથની શોધખોળ કરી રહ્યા હતા. તે દરમિયાન બનાસકાંઠા જિલ્લાના શિહોરી નજીક પસાર થતી નર્મદા કેનાલમાંથી એક લાશ મળી હતી. કેનાલમાં લાશ મળી હોવાના સમાચાર દશરથના પરિવારજનોએ લાશની ઓળખ કરવા ગયા હતા, પરંતુ કેનાલમાંથી મળેલી લાશ પર સૂર્યનું નિશાન જોઈ દશરથના પરિવારજનોએ કેનાલમાંથી મળેલી લાશ દશરથની હોવાનું માની તેની અંતિમ ક્રિયા પણ કરી નાખી હતી.
અમે બે માણા ભેગા રહેતા હતા, અમદાવાદ કડિયા કામ કરતા હતા. ત્યાં એ છોકરાનો કાકોરવાળાનો ફોન આવ્યો ને તો કે લાડી લઈને હું ભાગવાનો, તું ડીસા આવે. તો એ ડીસા શુક્રવારે નીકળ્યો ને તે દિવસનો રૂમી પાછો વળીને આવ્યો નહીં. અને પછી અમે તેને ઘરે ફોન કરીને કીધું એટલે પછી કે લાડી લઈને ભાગી ગયો એવું કીધું. અને સિહોરીમાં લાશ આવી ને એટલે કે બધે ફોટા મોકલ્યા, તો અમને એવું લાગ્યું કે અમારો માણસ મારી નાખ્યો એવું. પણ લેબોરેટરી આલી, લેબોરેટરીનું કોઈ આવ્યું નહીં હજુ, એટલે અમે વાટ જોયું. કાલે પછી હમીસાર મળ્યા કે દીવદરમાં પકડીને આણ્યો એમ થાણામાં, તો અમને સારું લાગ્યું.
ત્યાં સુધી તો ઠીક હતું, પરંતુ ત્યારબાદ ઘટનામાં મોટો વળાંક આવ્યો હતો. દશરથ જે યુવતીને ભગાડી લઈ ગયો હતો તે યુવતીના પરિવારજનોએ ફરિયાદના આધારે તપાસ ચલાવી રહેલી દિયોદર પોલીસને દશરથ અને યુવતીને દિયોદર નજીક બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા અને પોલીસે આ બંને ઝડપી પાડતા દશરથનો પરિવારમાં ખુશી ફેલાઈ ગઈ હતી. પોલીસે આ બંનેની અટકાયત કર્યા બાદ યુવતીએ તેના પરિવારજનને સોંપી દીધી હતી અને દશરથે પોલીસ હિરાસતમાં લીધો હતો. પરંતુ પોલીસ હિરાસતમાં રહેલા દશરથથી તેની પ્રેમિકાનું વિરહ સહન ન થતાં દશરથે દિયોદર પોલીસ મથકમાં જ પોતાના હાથ પર બ્લેડ મારીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં પોલીસે તેને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. ત્યારે આ ઘટના બાદ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે દશરથના પરિવારજનોએ જે યુવકની અંતિમ ક્રિયા કરી તે યુવક કોણ હતો અને દશરથને જ્યારે પોલીસ સ્ટેશનમાં જ હાથ પર બ્લેડ મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો તો પોલીસ મથકની સુરક્ષા સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે જે યુવકની અંતિમ ક્રિયા કરવામાં આવી તે યુવક કોણ હતો તે શોધવામાં પોલીસ સફળ થાય છે કે નહીં.
અમારા કાકાનો છોકરો મારા ભાઈ થાય, અમદાવાદ મજૂરી માટે ગયેલ હતો અને મહિના અગાઉ કાકરવાળાનો ફોન આવ્યો, બરોબર. એ ફોન આવ્યો એટલે એ રહ્યો શુક્રવારના દાડે નીકળી ગયો.
હા.
નીકળી ગયો એની ચેડે પાસે કોઈ પતો લાગ્યો નહીં હટ.
હા.
પછી
શિયોરી જવાનું.
પછી શિવરી અમે કાર્યવાહી કરાવી, રિપોર્ટ હાલવા ગયા, કોઈ સેટિંગ ના થયું એમાં, બરોબર.
હા.
પછી અમે શિવરી ગયા, વોટ્સઅપમાં ફોટો ફાલ્યો એટલે શિવરી ગયા. શિવરી ગયા એટલે એને તપાસ ચાલુ કરીને ભાઈ લોકોને લાયા, એકલો માણસ બોલાવી ગયો.
શિયોરી શું લાશ મળી ગઈ?
હા, લાશ મળેલ હતી ને એટલે કેનાલમાંથી લાશ મળી હતી એટલે ગયા હતા.
હા. હા.
પછી એનું નામ આલ્યું કે આ છોરાનો ફોન આવ્યો ત્યારે અમને ખબર પડી, ને અમને ખબર કોઈ નથી.
હા.
પછી એ છોકરાને લાવ્યો,
દફન વિધિ કરી દીધી.
એની દફન વિધિ કરીને છોકરાને પાસે 4 દાડા રાખ્યો જેલમાં.
બરાબર.
હા, કાલે પછી સમાચાર મળ્યા કે એ તો કે મળી ગયો છે.
કાલે શું સમાચાર મળ્યા હતા?
હા, પકડી ગયો.
પરિવારમાં બહુ
હા, સુખ શાંતિ સારું, અમને બહુ ગમ્યું.